Good morning, Jasmina here. I learn business English from Scholars Academia. Scholars એકેડેમિયાનો મુખ્ય હેતુ રાજકોટ શહેરના યુવાન અને પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ, વ્યવસાયિકો, ગૃહિણીઓ અને નોકરિયાત વર્ગનું ભાષા પર પ્રભુત્વ કેળવે તે છે. સ્કોલર્સ એકેડેમિયામાં English language skills L S R W, એટલે કે લિસનિંગ, સ્પીકિંગ, રીડિંગ અને રાઇટિંગની પદ્ધતિથી પદ્ધતિસરની તાલીમ ઈએલટીના એક્સપર્ટ દ્વારા આપવામાં આવે છે. અત્યારના તેમજ ભવિષ્યના સમયને આધારિત ઇંગ્લિશ લેંગ્વેજને પૂરતું નોલેજ આપવામાં આવે છે. સ્કોલર્સ એકેડેમિયામાં માત્ર પુસ્તકીય જ્ઞાન જ નહીં, પરંતુ વર્તમાન સમયની જરૂરી એજ્યુકેશનલ ટેકનોલોજીનો ઉપયોગ કરીને શિક્ષણ આપવામાં આવે છે. સ્કોલર્સ એકેડેમિયામાંથી મને ઘણું નોલેજ મળ્યું છે. અહીંયાના વિડીયો જોઈ અને એમાંથી ઇંગ્લિશ સારું એવું શીખી શકાય છે. ઇંગ્લિશ લેંગ્વેજ એ ઇઝી લેંગ્વેજ છે કે સરળતાથી શીખી શકાય છે. Thank you.